તો આજે અમે લઈને આવી ગયા છીએ એક મેજીક tric. તો હવે હું તમને મેજીક ટ્રીક શીખવાડું. આ આપણી પાસે છે સિમ્પલ એક ફુગો. હવે તમે જોજો મેજિક. આબરા કટાબરા ગીલી ગીલી છું. એ મેજીક ટ્રીક પૂરી સાયન્સ એન્ડ ટેકનોલોજી ઉપર થવાની છે. ને મેજીક ટ્રીક છે આ ગુબ્બારાની. તો એ ટ્રીક માટે આ ગુબ્બારાને હવે પહેલા ફૂલાવીએ. તો હવે આને ગાંઠ મારી દઈએ. ને એક બીજી વસ્તુ, એનું નામ છે પેટ્રોલ. પેટ્રોલની આ ટ્રીકની અંદર જરૂર પડશે. તો હવે પેટ્રોલ લઈ આવીએ. તો આની અંદર છે પેટ્રોલ ને આ છે નોર્મલ એક ફુગો. તો હવે સિમ્પલ આપણી મેજીક ટ્રીક એવી કંઈક છે કે આ છે પેટ્રોલ. તો આવી હતી કંઈક મેજીક ટ્રીક. હજી તમને એક બે વાર કરીને બતાવીએ. હાલો તો હવે આપણે બીજી વાર કરી બતાવીએ. તમે જોઈ શકો છો આપણા હાથમાં કાંઈ વસ્તુ છે નહીં ને હાથમાં પણ કાંઈ વસ્તુ છે નહીં. જોઈ લો, સિમ્પલી આ ખાલી છે ને આ પેટ્રોલની અંદર હાથ પલાળીને આ રીતે આપણે ખાલી કરવાનું છે. એકદમથી ના ફાટી જાય છે. હજી એક બે તમને કરી બતાવીએ. તો આજકાલ હવે અમારે સગનભાઈ કરશે. હવા ભરપૂર હતી.
Like and subscribe.
તો આપણે મેજીક ટ્રીક કરતા હોય ને આપણી પર કે ખતર થાય નહીં એવું બને જ નહીં. ચાલો તો હવે તમને video પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. મળી છે આપણે નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.